નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક કલાકારના વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં ગુજરાતની ફેમસ લોકગાયિકા કિંજલ રબારીનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, હાલમાં ચૈતર મહિનો ચાલી રહ્યો છે, ત્યારે દોસ્તો કિંજલ રબારીએ સ્ટુડિયોમાં એક જોરદાર નવું માતાજીનું ગીત ગાયું હતું. દોસ્તો, આ તેનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં આ ગીત અને તમને પણ આ ગીત કેવું લાગ્યું તે કોમેન્ટમાં જણાવજો અને ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
આયો તરુમાયંબા પાવાગઢમાં કાળકા, વિપત હરે રણ ગેલી માં મારા મલકના. આ જુવાળ ચોકે બહુચરા, ચોટીલે ચામુંડમાં, સતના વાય વાયરા ફરતી આ ગુજરાતમાં. આ કચ્છ ધરાએ આશાપુરા માઢવાડીમાં, દુઃખ ના કરે દૈડા મોગલ ભગુડાર ધામ. આ ચારે કોરસે દેવનું જોર મારા મલકમાં.